નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું પણ અવશ્ય ન ભૂલતા મિત્રો. આજે તારીખ 5 તારીખ 9 નવમો મહિનો 2024ની વાર થઈ ગયો ગુરુવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4130થી ઊંચો ભાવ 5230 રૂપિયા સુધી. વરિયાળી 960થી 3000 રૂપિયા સુધી. ઈસબગુલ 2000થી 2530 રૂપિયા સુધી. રાયડીઓ 400 રૂપિયાથી 1420 રૂપિયા સુધી. તલ 1100 રૂપિયાથી 2823 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 2000 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 3063 રૂપિયા સુધી. અને આ જ ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.